Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર diesel bullet આવેલ છે જે વેચવાનું છે મિત્રો. અને મિત્રો, આ બુલેટ કોઈપણ રિક્ષા સામે એક્સચેન્જ પણ કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો બુલેટ લેવા ઈચ્છતા હોય diesel bullet તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે ડીઝલ બુલેટની મોડલની. તો મિત્રો, 1983નું મોડલ છે અને મિત્રો, બુલેટ તમને પાર્સિંગ સાથે કમ્પ્લીટ મળશે. અને મિત્રો, બુલેટ એકદમ રનિંગ કન્ડિશનમાં છે, હાલમાં એકદમ ચાલુ કન્ડિશનમાં તમને જોવા મળશે. આગળ પાછળ બંને ટાયરની તમને સારી કન્ડિશન જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે, કાચડો ક્યાંય જોવા નહીં મળે, કલર નોર્મલ તમને કલર જોવા મળશે. મિત્રો, બુલેટની કન્ડિશન ચાલુ કન્ડિશન અને ઇન્જન ખૂબ જ સારું જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, આ બુલેટ તમને કોઈ પણ રિક્ષા સામે એક્સચેન્જ કરી આપશે. મિત્રો, પિયાગો રિક્ષા, ઠાઠો રિક્ષા, કોઈ પણ રિક્ષા સામે તમને બુલેટ એક્સચેન્જ કરી આપશે. તો જે પણ કોઈ મારા મિત્રો બુલેટ લેવા ઈચ્છતા હોય તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે અને ક્યાં જોવા મળશે તે પણ આગળ આપણે વાત કરીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે માલિકના મોબાઈલ નંબરની. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 90235 68754. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર છે, તેમાં મિત્રો કોન્ટેક કરી તમને રૂબરૂ કિંમત માલિક જ જણાવશે. તો મિત્રો, એક્સચેન્જ કરવા માટે અથવા તમને બુલેટ લેવા માટે આ નંબરમાં કોન્ટેક કરી લેવો. અને મિત્રો, આ બુલેટ તમને જોવા મળશે જિલ્લો આણંદ, તાલુકો સારંગપુર જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ diesel bullet લેવા ઈચ્છતા હોય અથવા એક્સચેન્જ કરવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે 90235વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન વગેરે જોઈ અને કિંમત કરાવી શકો છો. સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. જય વછરાજ.